DNTV, a leading local news channel of Vadodara.
માળિયાહાટીનાના મુખ્ય વિસ્તારોમાં સીસીટીવી કેમેરા લગાવવાના કામનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા અને માંગરોળના ડીવાયએસપી કોડિયાતર સાહેબની સૂચનાથી માળિયાહાટીનાના પીએસઆઈ પીકે ગઢવી સાહેબ થોડા દિવસો પહેલા માળિયાહાટીના સહિત ગામડાના સરપંચો અને આગેવાનોની એક મિટિંગ પોલીસ સ્ટેશન ખાતે બોલાવી હતી અને પીએસઆઈ પીકે ગઢવી સાહેબે જણાવ્યું કે ગામડે ગામડે ચોરીના બનાવ અટકે અને ચોરી કરનાર લોકો તાત્કાલિક પકડાઈ જાય અને ક્રાઇમના બનાવો પણ અટકે તેમજ ગુનેગારો ગુનો કરતા અટકે. ગામમાં બનતી કોઈ પણ ઘટના વિશે સાચી અને સચોટ માહિતી મળી શકે એ માટે ગામડે ગામડે સીસીટીવી કેમેરા લગાવવાની સૂચના આપવામાં આવી હતી. જેના અનુસંધાને માળિયાહાટીના સરપંચ જીતુભાઈ સિસોદિયા માળિયા ગ્રામ પંચાયતના 15મા નાણાં પંચ ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયા અને જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન દિલીપભાઈ એન સિસોદિયાની ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયા, આમ કુલ 10 લાખ રૂપિયાના સીસીટીવી કેમેરા માળિયાહાટીનામાં રેલવે સ્ટેશન, પ્લોટ સ્ટેશન, દરવાજા ચોક, કટલેરી બજાર, પંચહાટડી, લીમડા ચોક, કોર્ટ ચોક, બસ સ્ટેશન રોડ, બ્રહ્મ સમાજ તરફ સહિત શહેરમાં 32 જેટલા સીસીટીવી કેમેરા લગાવ્યા છે. આ સીસીટીવી કેમેરા લગાવવાથી ચોરીના બનાવો અટકશે અને ગામમાં બનતી કોઈ પણ ઘટના વિશે સાચી અને સચોટ માહિતી મળી શકશે. આ સીસીટીવી કેમેરાથી પોલીસને ગુનેગારોને પકડવા માટે ખૂબ જ મદદરૂપ બનશે તેમ જીતુભાઈએ જણાવ્યું હતું. ત્યારે આવનારા દિવસોમાં આખા ગામમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે.
બહુ સારું થઈ ગયું સીસીટીવી કેમેરાનું. આખી આપણી આખી મેન બજારમાં સીસીટીવી કેમેરા લાગી ગયા. હવે કંઈ પણ એવી ઘટના ઘટે તો તરત આપણે સીસીટીવી કેમેરા જોવા થાય. બહુ સારી સુવિધા કરી આપણી પંચાયતે.